બાપા સીતારામ બધાને. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં જો સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગી થઈ ગયા છે. તો હવે આપણે જવાનું છે કબૂતરને અને ચકલાને ચણ નાખવા. તો તમને બધાને ખબર જ હશે, આપણે કબૂતરને અને ચકલાને રોજ ચણ નાખવા જઈએ છીએ. તો અત્યારે હવે આપણે થઈ જઈએ હાલતા. રોજ આપણે કબૂતર ચકલાને વહેલા ચણ નાખવા જઈએ છીએ અને આજે પણ આપણે શેની ચણ નાખવાની છે, ચોખાની નાખવાની છે, ઘઉંની, તમારે બધાને જાણવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે ચણ નાખવા થઈ જઈએ હાલતા. તો આજે પણ આપણે ઘઉંની ચણ નાખવાની છે અને અત્યારમાં જો આપણે વહેલા ચણ નાખી દીધી છે, કારણ કે વહેલા કબૂતરને અને ચકલા ચણ ચરવા વહેલા આવે એટલે અત્યારમાં જો આપણે ચણ પણ નાખી દીધી છે અને આપણે રોજ વહેલા નાખ્યું, કારણ કે વહેલા એ ચણ સરી જાય. એટલે અત્યારે તો જો થોડી જ હજી ચણ પડી છે ઘઉંની, બીજી બધી એટલે ઘઉં બધી પડ્યા. આપણે કબૂતરને અને ચકલાને ચણ પણ નાખી દીધી છે અને હવે આપણે થઈ જાય ઘર બાજુ હાલતા. અને અત્યારે જો શિયાળો આવી ગયો છે એટલે મને વાય છે ઠંડી. અને અત્યારે આપણને શિયાળો હોય એટલે અત્યારે આપણને સૂર્યદાદાનો મસ્ત તીખો તડકો હોય ને અત્યારે આપણને બેહવું ગમે ને આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે, કારણ કે વહેલા સણ ચરવા જાય એટલે અત્યારમાં આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે. તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે hardik gabu official. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. તો અહીંયા આપણે આ બ્લોગ પૂરો કરશું.